સુરતની લાલગેટ પોલીસે MD ડ્રગ્સના જથ્થા સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. No Drugs in Surat City અભિયાન હેઠળ લાલગેટ પોલીસે MD ડ્રગ્સના જથ્થા સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે અરબાઝ ઇસ્માઇલ શેખની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી સુરત શહેર સૈયદપુરા માર્કેટ પાસે આવેલ સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનમાં પે એન્ડ યુઝ ટોયલેટ પાસે મેફેડ્રોન ડ્રગ્સ વેચતો હતો. આરોપીએ પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ આદિલ ઉર્ફે મસાલા નામના ઈસમ પાસેથી લાવ્યો હતો. આરોપી છૂટકમાં MD ડ્રગ્સનું વેચાણ કરી ધંધો કરતો હતો. પોલીસે પચાસ પોઈન્ટ ચાલીસ ગ્રામ MD ડ્રગ્સ ઝડપી પાડ્યું છે, જેની કિંમત પાંચ લાખ દસ હજારથી વધુ થાય છે. આ ઉપરાંત આદિલ રફીકભાઈ વાણિયાને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. આરોપીએ અગાઉ પકડાયેલ આરોપી અરબાઝને પોતે ડ્રગ્સનો માલ આપ્યા હોવાનું કબૂલ્યું હતું. હાલ પોલીસે અરબાઝ ઇસ્માઇલ શેખની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અ, ગઈ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર પચીસના ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એકાવન પોઈન્ટ ચાલીસ ગ્રામ અ, મેફેડ્રોન ડ્રગ્સ પકડવામાં આવેલ હતું, જે તે વખતે અગાઉનો આરોપી અરબાજ અ, શેખ ધરપકડ કરવામાં આવેલી હતી અને તપાસ દરમિયાન અ, આરોપી આદિલ ઉર્ફે જાડો ઉર્ફે મસાલો રફીકભાઈ વાણિયા, રહે અ, શાહપુર સુરતવાળો, નાસ્તો ભરતો હતો. એની ગઈકાલે ધરપકડ કરી અને રિમાન્ડ મેળવવામાં આવેલ છે. અ, અગાઉ પકડાયેલા આરોપીની તપાસ દરમિયાન હાલના આરોપીએ તેને ડ્રગ્સ આપેલાની હકીકત જણાવેલી હતી અને હાલનો આરોપી ધરપકડ કરી રિમાન્ડ ઉપર તપાસ ચાલુ છે. અ, હાલના પકડાયેલા આરોપીની અ, પૂછપરછ દરમિયાન તે અગાઉ પણ ક્રાઇમ બ્રાન્ચના ગુનામાં ડ્રગ્સમાં પકડાયેલો છે અને બે મહિના પહેલાં અ, જામીન ઉપર છૂટેલો છે અને ફરીથી ડ્રગ્સના કેસમાં સંડોવણી ખુલેલી છે. અ, હાલના અ, જે મેફેડ્રોન ડ્રગ્સ છે એ પોતે ક્યાંથી અને કેવી રીતના મેળવેલા એ બાબતે એના રિમાન્ડ મેળવી અને આગળની તપાસમાં અ, હકીકત ખુલશે.
Bureau report, S twenty four news, Surat.